નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એમાં અમારા નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ.
તો હાલો દર્શક મિત્રો, કાલની જેમ અમારા ઘરના વિડીયોની શરૂઆત કરી છે ને આજે આપણું હજી કપા વીણવાનું કામ ચાલુ છે ને જે વીણતા કાલે ચાર પાંચ હારું કાઢી નાખી છે ને આજે હજી હવાનો પોર છે, સૂર્ય મસ્ત રીતે ઉગી ગયો ને હવે તો ટાઈટ પણ થોડી થોડી આમ થોડીક થોડીક ચમકારો હોય એવું લાગે છે. તો ચાલુ છે અત્યારમાં સવાર સવારમાં ને આપણા તમામ મિત્રોને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ. બધાનો દિવસ શુભ રહે એવી ભગવાનને પ્રાર્થના. તો ચાલુ છે કપાસ વીણવાનું કામ ને અમારા ઘરનાને એક જોડી કપડાં લઈ જવાના છે, એના માટે અત્યારે બહ બહાટી કામ વીણવાનું કામ ચાલુ છે. તો હાલો આજે ઘણો ખરો તો આજે પતાવી દેવો છે અને પછી બે દિવસ પતી પતી જાય. ખીસડા તો આપણે લઈ આવ્યા છીએ, પૈસા ઉછીના લઈને દીધા છે ને એ વિડીયોમાં સપોર્ટ તમે ખૂબ સારો કર્યો તે બદલ માટે તમારો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને હજી દર્શક મિત્રો આમાં હજી કામ હજી ઘણું બાકી છે, તો હજી કપા વીણતા તો ખીર ખીર માલ આવશે ત્યાં લગભગ વીણાય નહીં રહી, હજી કામ ઘણું બાકી છે. ને હજી આપણે કેટલું કામ બાકી છે એટલે
હજી તો કપા વીણવાનો બાકી છે. કે આવા મોટા મોટા ઝીંડવા ભરેલા ભરેલા તોડશું, સારા હશે તોડશું, હળેલા હશે નહીં તોડશું. તોય જો આમાં એક પેશી જ હારી, બે ત્રણ પેશી હળેલી, આને તોડી નહીં તે પછી કેટલી નુકસાની છે.
તો હવે ઝીણવા તો એમ આવે તો શું તોડવા, હવે આ તેલમાં ન થઈ રહ્યા તો કઈ તલરમાં કઈ ઠરવાના નથી. હવે એમાંય આ તું તોડવાની વાત કરા પણ અમુક ઝીંડવા તો હળી ગયેલા છે ને અત્યારે વીણી એમાંયથી આમ તો સારું જ છે. આપણે છેલ્લે છેલ્લે પ્રોફેનો ફોર્સનો રાઉન્ડ કર્યો હોય, આપણે છેલ્લે છેલ્લે કામ કરી ગઈ છે. પણ હવે આ ઝીંડવા હવે રાખવાની વાટ જોઈ તો ઘણો સમય ગયો છે. આપણું જે ઉનાળું વાવેતર કરવું એ કંઈ થાય નહીં ને ઝીંડવા તોડવામાં પણ અમુક સારા છે, જો મોટા મોટા તોડ્યા હોય તો સારું પડે, તો એકાદી ભારી થાય. પણ હવે એમ થાય કે હવે તલમાં ન ઠેરે તલહરમાં શું થશું, આખા કપામાં તો કાંઈ વેળ્યો નહીં. આખા આપણો અઢાર વીઘાનો કપા છે એમાંથી પસામણ કપા નહીં થાય. તો હવે આ ઝીંડવા તોડીને એમાં શું એના કરતાં કંઈક નવું વાવેતર કરવું છે.
એની જે થાય એક ભારી તો તોડી તો લેવું, લુગડાના થઈ જાય, પણ લુગડા પાવો એના તો થઈ
લુગડા તો આપણે તોય લઈ લેવું, પણ જો તું એકલી એકલી તોડ લે તો થાય. મને તો આમ પછી કંટાળો આવે, મને તો એવા ઝીંડવા તોડવામાં તો આ એમ ગોતી ગોતી મોટા મોટા તોડવા ને એમ પછી અમુક ખડેલા નીકળે ને એને પોળા કરવા ને એના કરતા એના કરતા બકરા ખાઈ જાય તો નહીં સારું, ખાંડનું ખાંડ અમને, નકર આપણે રોજડા તો ઘણા છે, રોજડાને ભેળવી દેવું.
તો તો ખીહર આવે છે. બકરા મૂકી દેવાય ને, ગાયું ખાય, બકરા ખાય, બધા પેટ તો ભરાય એના.
લુગડાના ન થાય તો કાંઈ નહીં, એના તો પેટ ભરાય.
હા, તો એમ જ કરીશું. આમથી તો આપણે કાંઈ લીલો કાંઈ નીણ કાંઈ છે નહીં. આમથી ખીરમાંથી ગાયુંને લીલું અમથું નીરવું જોઈએ, પછી દાન પુણ્ય કરવું જોઈએ. જો કે શક્તિ એવી ભક્તિ આપણી પાસે લીલું તો કાંઈ છે નહીં, એના બદલામાં આપણે આમાં ગાયુંને છૂટી મૂકી દેવું. ગાયું બકરા જે કાંઈ મૂંગા માલ ઢોર હોય એને ખીહરમાંથી આમથી આમ જોવા જઈએ તો ખીહરના દિવસે જ બધા ગાયુંને અને દાન ધર્મ ને એવું બધું કરે છે. પણ આમ જો સમજતા હોય તો મૂંગ મૂંગા પક્ષી છે, પ્રાણી છે, એને જો આડા દિવસે પણ આમ નીણ કે એવું કંઈક આપણે જો કે શક્તિ એવી ભક્તિ એવું જો કંઈક થયું હોય તો સારું. પણ ખીરના દિવસે અવશ્ય એમાં આવું બધું કરવું જોઈએ. ગાયોને ઘાસચારો નાખવો જોઈએ, પછી ભૂખાને ભોજન એવું દાન પુણ્ય થોડું કરવું જોઈએ. તો આપણે ખીરને જે આપણા ખીર પેલા કદાચ જો વીણી જાય તો આમાં દાન પુણ્યનું દાન પુણ્ય અને આપણે ઝીંડવા તોડવાની. આમથી કે હવે કાંઈ તલમાં ન થાય તો હવે કાંઈ તલામાં તો ન થરી એટલે મૂકી દેવું આમાં. પછી બકરા
ખીહર નદી કૂતરાને રોટલા નાખશું, ગાયુંને આવું ખવડાવશું, વીણાઈ જાહે તો ખવડાવી દેવું બધું, નકર તો પછી નથી કેતા કૂતરાને રોટલા દેવું. આવા હડેલા જ છે આમાં, હું જલ્દી જલ્દી વીણાઈ દે.
કૂતરાના આડા દિવસે તો રોટલા નહીં દેતા. હવે આપણે ઘઉંમાં જાય તોય વાં પાણો લઈને દોડીએ તો હું ખીરના દિવસે એવું બધું કૂતરાને રોટલા દેવાનું એવું કરવાનું, આડા દિવસે એવું કરવું જોઈએ. આમ જો જઈએ તો કૂતરા તો આમ તો એક રીતે વફાદાર ગણાય. એમાં જો રાતના રોજડા આવે તો ભણે છે અને કૂતરા પણ આમ ક્યારેક ક્યારેક પાછા નુકસાન કરે છે કૂતરા. એક રીતે વફાદાર કહેવાય. એક ફેરી આપણા જે ઘઉં હતા એમાં આવ્યા હા રોજડા, પણ કૂતરા એને આઘું તગડી આવ્યા. તો એક રીતે કૂતરા વફાદાર કહેવાય. અને આપણે આમ આમ તો ક્યારેક રોટલા આમ તો નીચા જ હોય છે. જે આપણે ઘર આંગણે કૂતરા આવતા હોય એને રોટલા તો નીચા જ હોય, પણ ખીરના દિવસે થોડાક કૂતરા વધારે વધારે સારું સારું ભાળતા કૂતરા, ગાયું, માલઢોર ખીરના ખીરમાંથી એવું દાન પુણ્ય બધા કરતા હોય એટલે ગાયું ને ઢોર ને એવું બધું ધરાઈ ગયેલું જ હોય છે.
હાલો ખીહર આવે તો કપા વીણી લઈ, ખીર રજા રાખી દો હે. કે છે ને તલના લાડવા ને માંડવી પાક ને બનાવવાનો હોય.
તલ તલપાકના લાડવા, મમરાના લાડવા, પછી તલ હા ઓલા માંડવી પાક. તો આપણે માંડવી તો કાંઈ હતી નહીં, થોડીક અમથી વાવી હી, એમાં ભૂણા અડધી ખાઈ ગયા ને અડધી ખાય છે. તો માંડવી પાક બનાવશું અને તલપાક પણ. તલ તો ક્યાં હશે આપણે?
તલ તો પોરના જૂના પડ્યા ને એના બનાવશું.
હા, તો એ પોરના તલ આપણે અનીડા વાસડા આપણે ભાગ હતો અહીંયાના વાવ્યા, ઓન તો કાંઈ આપણે વાવ્યા નહીં, તો જૂના તલના લાડવા ને એવું બધું બનાવશું. તો હાલો આપણે બે દીમાં કપા વીણી નાખી એટલે કંઈક નવરા થઈ જાય, નકર તો પછી ખીહર કરવાનો પણ ટાઈમ નહીં મળે. તો આ રીતનો કંઈક થોડો કંઈક હજી પાછળ પાછળ તળી ગયેલો સારો છે, થોડુંક વીણતા પણ કેવરાવે છે. તો બે દીમાં વીણ નાખીએ એટલે ખીહર હરખી રીતે થાય, નકર ખેડૂતને આમ આમ જોઈએ તો આપણે દિવાળી હરખી નહોતી કરી, ખીહર પણ એક પરબ આવી હરખું નથી કરતા. દિવાળી માથે માવઠું થયું એમાં ધોળા ધોળીમાં હતા ને અત્યારે કામ ચાલુ છે. તો પરબ તો કેમ આવીને વયું જાય કઈ ખબર ન પડતી, સમય જતા કઈ ખબર નથી પડતી.
હેલો, હવે આજ તો ઘાય ઘાય ચાર પાંચ આયરું વીણ નાખી જલ્દી જલ્દી.
હજી તો ઘણો બાકી છે.
હજી તો ઘણો બાકી છે, પણ ચાર પાંચ આયરું તો આજ તો નહીં હશે, કાલ ચાર પાંચ આયરું કાઢશું. ચાલો મિત્રો, હવે આપણે કાલ નવા વિડીયોમાં મળીશું. રજા આપું. જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ.